વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ સમગ્ર ભારતમાં સાતમો પોષણ માસ ઉજવાઈ રહ્યો છે, જે અંતર્ગત Rajkotના પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં તારીખ એકવીસ સપ્ટેમ્બરના રોજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી Bhanuben Babariyaના અધ્યક્ષ સ્થાને પોષણ માહ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કોર્પોરેશનના પદાધિકારીઓ, અધિકારીઓ, જિલ્લા પંચાયતના પદાધિકારીઓ, અધિકારીઓ, સાંસદ સભ્ય, ધારાસભ્ય, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા કમિશનર આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારીઓ સહિતના સરકારી તંત્રના ઉચ્ચ અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મંત્રી Bhanuben Babariyaનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિવિધ સ્ટોલ જેવા કે વાનગી નિદર્શન, બેટી બચાવો બેટી પઢાઓ તથા મેડિકલ સેવાઓનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું.
દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન દ્વારા સહી પોષણ દેશ રોશનના સાતમા રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણી થઈ રહી છે, ત્યારે આ રાષ્ટ્રીય કાર્યક્રમની ઉજવણી ગુજરાતમાંથી લોન્ચ કરવામાં આવી હતી ગાંધીનગરથી, અને દરેક ઝોનમાં આ રીતે અમે કાર્યક્રમ કરી રહ્યા છીએ. ત્યારે આજે સૌરાષ્ટ્ર ઝોનમાં રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણી અંતર્ગત આવ્યા છે. આપણા રાષ્ટ્રને સુપોષિત બનાવવા માટે અને ગુજરાતને સુપોષિત બનાવવા માટેનું આ અભિયાન છે. Thank you.